શીલ્પાબેન, આજે હું છે ને તમને ઓ.આર.એસ. કેમ બનાવવું ને એ શીખવાડું. આપણે ઝાડા થઈ ગયા હોય ત્યારે બાળકને ઓ.આર.એસ. આપીએ છીએ ને, એનું દ્રાવણ કેવી રીતે બનાવવું ને એ તમને શીખવાડું છું. તો એક ચોખ્ખી તપેલી લેવાની, એક ચોખ્ખી ચમચી લેવાની, ચોખ્ખું પાણી લેવાનું અને ગ્લાસ લેવાના. એક ચોખ્ખા ગ્લાસની આપણે એક પેકેટ ઓ.આર.એસ. લઈશું. ઓ.આર.એસ. ઠલવી દેવાનું. આ નાનું પેકેટ છે એટલે બે ગ્લાસ જ પાણી નાખવાનું છે. મોટું આવે ને તો 1 લીટર નાખવાનું. આ એક ગ્લાસ હલાઈ નાખવાનું ગયું છે. પછી આ પાણીનો છે ને આપણે 24 કલાક સુધી ઉપયોગ કરી શકીએ. બીજે દિવસે ઉપયોગ નહીં કરવાનો, બીજે દિવસે પાણી ફેંકી દેવાનું, 24 કલાક જ વાપરવાનું. અને બાળકને ઝાડા થઈ ગયા હોય ત્યારે છે ને આ પાણી પીવડાવવાનું એને. જો 6 મહિનાથી નાનું હોય બાળક તો એને માતાનું ધાવણ આપવાનું, ઓ.આર.એસ. આપવાનું અને ઝીંકની ગોળી 10 મિલીગ્રામની આપવાની. આ ઝીંકની ગોળી છે. અને 6 મહિનાથી ઉપરનું બાળક હોય તો એને ઓ.આર.એસ. આપવાનું, પૂરક પોષણ આહાર આપવાનો અને 20 એમએલની ઝીંકની ગોળી આપવાની 14 દિવસ માટે. કેવું લાગે છે? આંખના આંસુ જેવું લાગે છે. ટેસ્ટ આમ.